હું સંગીતા દત્તાણી લેસ્ટરથી સાહિત્ય સંગીતનું વિશ્વ અંતર્ગત ફિલિંગ્સ માટે માતૃ દિન નિમિત્તે હું મારી વાત શેર કરવા માગું છું. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ખરેખર માતા જેવું ઉત્તમ દુનિયામાં કોઈ સંબંધ નથી. જન્મ તથા ઉછેર અંત સુધી માતા જે કામ કરે છે, કર્તવ્ય બજાવે છે, તેની કોઈ સીમા નથી. એની સાથેના સંબંધો, કયા સંબંધોની વાત કરું? નાની હતી ત્યારથી માંડીને એમણે જે સંસ્કાર આપ્યા, ભગવાનનું નામ કેમ લેવું, ખાસ કરીને એ એક અગત્યની વાત છે. ભગવાનમાં શ્રદ્ધા જગાવવી, વિશ્વાસ, એ કેટલું સિંચન કર્યું છે અમારા ઉછેરમાં, એ એક માતા જ સમજી શકે અને એક દીકરી સમજી શકે. એમની સાથેની ઘણી બધી ઘણી બધી વાતો એવી છે, એમાંથી હું એક આજે શેર કરું છું તમારી સાથે. એમને જાત્રા કરવાનો તો શોખ નહોતો. એ એમ જ કહેતા કે આફ્રિકાથી પાંચેય છોકરાઓને હું અહીંયા ભારતમાં લઈ આવી અને એમને ભણાવ્યા ગણાવ્યા, એ મારી જાત્રા માનતા. બરાબર છે બા, તમારી વાત સાચી છે. પણ છતાંય મને એમ થતું કે હું જ્યારે યુકેથી ભારત જાઉં એમને મળવા, ત્યારે હું દર વખતે કહેતી, મમ્મી ચાલો ને આપણે જાત્રા કરવા જઈએ. બેટા જાત્રા મેં તને ના પાડી, હું જાત્રામાં કાંઈ વળવાનું નથી, ખોટું ઓલું કરવું ને આમ કરવું ને તેમ કરવું ને. તો પછી છતાંય એક દિવસ મેં નક્કી કર્યું, મેં કીધું ચાલો આપણે ક્યાંક ફરવા જઈએ. એમ કરીને હું એમને શિરડી લઈ ગઈ. શિરડી સાંઈબાબાના દર્શન સવારે 6 વાગ્યાના નીકળ્યા હતા, અમે રાતે 2 વાગે પહોંચ્યા. હોટલને બધું બુક થઈ ગયું હતું, પણ 2 વાગે રાત્રે પહોંચ્યા પછી મને કહે છે કે હાલો આપણે પાછા જઈએ. મેં કીધું બા ક્યાં જવું છે? તો કે આપણે ક્યાં આવ્યા છીએ? એટલે મેં કીધું આપણે શિરડી સાંઈબાબાના મંદિરે આવ્યા છે, જે આપણે 14 કલાક 15 કલાક મુસાફરી કરીને રાજકોટથી. તો મને કહે છે ના આપણે ઘરે જઈએ, મારે તો ગંગાને કિનારે જવું હતું.
મેં કહ્યું કે બા, અત્યારે સૂઈ જાઓ અને આપણે સવારે દર્શન કરીને નીકળી જશું. અને સવારે લગભગ 4:30-5 તો એ ઉઠી ગયા એના નિયમ પ્રમાણે. અને પછી અમે દર્શન કરવા ગયા. દર્શન કરવાને ત્યાં તો 11 વાગ્યામાં જમવાનું ચાલુ થઈ ગયું, એટલે જમી કરીને અમે નીકળી ગયા અને પાછા ઘરે. તો કે હવે આપણે ગંગાને કિનારે જઈએ છીએ. મેં કહ્યું, ના બા, હવે હું પાછી આવીશ ત્યારે હું તમને ગંગાને કિનારે લઈ જઈશ. 2 વર્ષ પછી ફરીથી હું અને મારી બેનપણી અમે બંને યુકેથી નીકળ્યા અને હરિદ્વાર પહોંચ્યા. હરિદ્વારમાં એમને દર્શન કરાવ્યા ગંગાજીના, અને કુદરતને કરવું જે હોય તે, પણ એ પડી ગયા રસ્તામાં કે આવતા આવતા. તો હવે મારાથી ચલાશે નહીં, હવે મને નવડાવશે કોણ, હું કેવી રીતે કરી શકીશ, ચાલો આપણે ઘરે. મેં કીધું, બા, ઘરે નથી જવું, આપણે ઋષિકેશ જઈએ વ્હીલચેરમાં, વ્હીલચેર તો છે આપણી પાસે, ઋષિકેશથી દર્શન કરીને આપણે પાછા જશું. અને એ જે ખુશ થયા છે, બસ એ વાત યાદ કરું છું અને હું ગદગદ થઈ જાઉં છું. અને એ હવે આપણી દુનિયામાં મારી સાથે રહ્યા નથી. 1.25 મહિનામાં જ એ ધામમાં પધાર્યા. હું વધારે નહીં બોલી શકું. અસ્તુ.